આપ જોઈ રહ્યા છો KALIYAVAD ઉંડાર ગામનો નજારો. KALIYAVAD ઉંડારની વચ્ચેથી જે હડપ નદી વહી રહી છે એ પણ આપણે તસવીરમાં જોઈ રહ્યા છો. અદ્ભુત નજારો KALIYAVAD ગામનો. KALIYAVAD ગામે બળિયા બાબા દેવના મંદિરે જે આજે દૂધ ચડાવવાની વિધિ ચાલી રહી છે, ત્યારે આપ જોઈ રહ્યા છો જે ડુંગર ઉપર અહીંયાથી આ બાબા દેવ ઉપર અહીંયા રહીને અવાય છે અને આજે ડુંગર ઉપર આવેલો બળિયા બાબા દેવનો ધામ છે, ત્યાં આજે ગામના લોકો દ્વારા દૂધ ચડાવવાની પૂર્વજોની પરંપરા પ્રમાણે આજે એની વિધિ કરવામાં આવી રહી છે. KALIYAVAD ડોલરિયા ગામ વરસાદને કારણે અદ્ભુત નજારો જોવા મળી રહ્યો છે. જ્યાં જુઓ ત્યાં લીલોતરી અને ઝાડવા દેખાઈ રહ્યા છે. અહીંયા KALIYAVAD ગામનું જે સરકારી આરોગ્ય કેન્દ્ર અને જે બજાર, હોરાજીની બજાર, ત્યાંથી ચીલાગોટા છોકડી રહી જેસાવાડા દાહોદ જવાય છે. અને આજે હડપ નદી હાલ તસવીરમાં આપ જોઈ રહ્યા છો, જે હડપ નદી છેક છેક ઉંડાર કાંટુના ડુંગરાળ એરિયામાંથી ઉત્પન્ન થતી હડપ નદી જે KALIYAVAD ગામે રહીને પસાર થઈ રહી છે અને જે KALIYAVAD ગામના છૂટાછવાયા ઘરો આપ જોઈ રહ્યા છો. ત્યારે અહીંયા સામૂહિક આરોગ્ય કેન્દ્ર અને પ્રાથમિક શાળા, આ પ્રાથમિક શાળા આવેલી છે KALIYAVAD મુખ્ય પ્રાથમિક શાળા. એનાથી એક કિલોમીટર ગઢવાડ ફળિયા મુખ્ય પ્રાથમિક શાળા આવેલી છે. અને અહીંયાથી આપણે જોઈ રહ્યા છો જે માંડવ મૌનળા સામે દેખાય છે, બાબા નરસિંહ દેવનું ધામ, બાબા નરસિંહ દેવ આવેલો છે જે કડિયોલની અંદર. અહીંયા જે મૌનળાનો અદ્ભુત નજારો આપ જોઈ રહ્યા છો, જે અહીંયાથી તસવીર KALIYAVADના જે બળિયા બાબા દેવના ધામથી ખેંચવામાં આવેલી છે તસવીર. ત્યારે આ જે ડુંગર અહીંયાથી મારાથી ત્રણસો ફૂટ હજુ પણ ઊંચો ડુંગર આવેલો છે. અહીંયા અદ્ભુત નજારો છે, લીલોતરી છવાયેલી છે. અહીંયા જે બાબા દેવ બળિયાનો જે પૂજન વિધિ પૂર્વજો કરતા આવ્યા, એવી રીતે આજે દૂધ ચડાવવાનો પૂજન વિધિ હાલ ચાલુ છે. તસવીર video GJ વીસ દેશી ન્યૂઝ ચેનલ ઉપર અવનવા વીડિયો જોવા માટે જીજે વીસ દેશી યુટ્યુબ પર સર્ચ કરો.